હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? શું કે ચંપક?
કામ કરું છું.
કામ કરે છે? આજે રવિવાર છે અને રવિવારે આપ સૌને હેપી રવિવાર. ગાંઠિયા ખાઓ, જલેબી ખાઓ, જે ખાવું હોય ખાઓ.
તમે લાયા?
આપણે તો ડાયટિંગ ન કરતા.
કોણે કીધું?
કરી હી તો તું ભૂલી જાશ, હું તો નથી ભૂલતો ને.
હું નથી કરતી.
તું ન કરતી હોય તો મારે તને કરાવવું છે.
હું કરું નહીં ને, એમ કોક કરાવે એમ.
હા, કરવું પડશે.
No sorry, I will not do.
sorry નહીં, do it all this things.
ના, જો બાલ્કની.
હું શું કહું છું, હવે આજે આપણો શું પ્લાન છે એ કહી દે.
આજે પ્લાન એવો છે કે તમે હેઠે જ્યાં ઊભા છો ને ત્યાં તમે પગલા પાડો છો, કેમ કે ભીનું છે, બરાબર?
આને તો પોતાની જ પડી હોય.
પણ તો પડે જ ને. અત્યારે હજી મારે 50 જાતના કામ હોય, બધું બગાડો એટલે મારે એનું ઈ રિપીટ કરવાનું.
એટલે ભાઈ નહીં બગડે એટલી વારમાં મારા પગ, હું અબી હાલ નહીં આવ્યો, મારા પગ ચોખ્ખા પગ હોય મારા એકદમ,
પણ પગલા તોય પડે યાર. પણ ચોખા હોય ને કાચ જેવા તોય પગલા પડે.
કેટલા રૂપાળા પગ હોય મારા.
મારા રૂપાળા છે તમે કરતા હોય.
એ હે
હા, જો બપોરે મારે જવાનું છે પાર્લરમાં
પાર્લરમાં ક્યારે પ્લાનિંગ કરી નાખ્યું?
એ અત્યારે, અને સાંજે આપણે જવાનું છે ફરીથી મૂવીમાં.
ફરીથી મૂવીમાં?
અત્યારે આપણે એક પ્રમોશનલ મૂવી માટે જઈએ છીએ, એના રિવ્યૂનું શૂટિંગ આપણે લેવાનું છે, એટલે અત્યારે આપણે એની માટે જઈએ છીએ.
ઓ my God,
કાલ તો આપણી પાસે વાઉચર હતા એટલે જોવા ગયા હતા. આજે આપણે એકચ્યુઅલમાં એ મૂવીનું રિવ્યૂ દેવાનો છે વિડીયોમાં, એટલા માટે જઈએ છીએ.
સરસ, તો જઈએ હવે.
પહેલાં પેલેડિયમની ટિકિટ આવવાની હતી અને એને મને કીધું તું પેલેડિયમની આવશે, એનું બજેટ પેલેડિયમની ટિકિટ જેટલું જ હતું, પણ પછી પેલેડિયમ આપણા ઘરથી થોડુંક આઘું છે અને કાલે આપણું ઓફિસ ચાલુ છે, અને પેલેડિયમમાં જે શો છે ને એ 8:45નો કે 8:25નો છે, એટલે 11:30 12 થાય પિક્ચર પૂરું થઈને ઘરે પહોંચતા. એટલે મેં કીધું કે નજીકમાં હોય ને આપી દે, ભલે સસ્તી ટિકિટ હોય, અમારા પિક્ચર જોઈને રિવ્યુ લેવા જ કામ છે, એટલે એને સિટી ગોલ્ડની આવી.
બરોબર, તો કઈ વાંધો નહીં, આપણે નજીક મને.
પણ એને કીધું કે જે ઉપરનું બજેટ વધે ને એનો તમે યુઝ થોડો ઘણો કરી શકો કરવો હોય તો.
આ પરસેવો કેમ વળી ગયો? મોટું મોટું લૂ.
કામ કરી દીધું ને પંખા બંધ હતા એટલે
હવે મને ભૂખ લાગી, શું કરશું?
રસોઈ થઈ જ જશે, થોડીક વાર એને જમી જ લેજો ને.
10 વાગ્યા, 10 વાગ્યા જમે?
10 નથી વાગ્યા, તમારે જાણ ખાતર તમે જુઓ તમારા ફોનનું શટર હેઠું પાડીને
10 વાગ્યા યાર.
કેટલા વાગ્યા?
હું એક કામ કરું, બાર આંટો મારતા આવું, થોડાક મમરા ખવડાવી દે એટલે બાર આંટો મારીને આવું,
હા, ખાઈ લો જાતે જાઓ, મારા હાથ ખરાબ છે. અને બીજા હાથમાં શું છે ને બતાવવા જેવું નથી, તમારી જ વસ્તુ છે,
ચાલશે? એવું છે?
એટલે જાઓ લઈ લો જે લેવું હોય જાતે. અને પછી ફટાફટ આવો, બહુ મોડું ન કરતા. આપણે 6:45 જવાનું, એટલે બપોર પર થોડુંક આરામે થઈ જાય આપણે.
કઈ 6:45?
આજની 6:45.
હા, તોય સાંજનું રાખ્યું, બપોરનું કર્યું હતું.
બપોરનું નહીં, સાંજે જ જવાય, બપોર આરામ કરીને સાંજે જવાનું એમ.
એવું છે, સારું છે.
નાસ્તો પાણી કંઈક ગરમ નાસ્તો ઘરેથી ખાઈને જશો એટલે પછી અહીંયા સાંજે જમવાનું ને અહીંયા કંઈક નાસ્તો બાસ્તો આવશે એટલે એ ખાઈ લે એટલે પેટ ભરાઈ જાય. ઘરેથી હું કંઈક ગરમ તમને બનાવી.
મને પૌવા ખવડાવી દેજે.
હા, ઘરે આપણે 5:30 પૌવા ખાઈ લેશું, પછી જશું. અને એવું લાગે ને તો આપણે વહેલા થોડાક જશું ડીમાર્ટમાં, થોડોક આંટો મારશું, રીલ બિલ બનાવશું, ટાઈમ પાસ કરશું ને પછી જતા રહેશું. અને એક બે વસ્તુ લેવાની છે તો એ લઈ લેશું જોડે જોડે.
એવું આજે ડીમાર્ટમાં ટાઈમ પાસ તો ન થાય, રીલ તો બને નહીં કારણ કે ભીડ હોય.
વસ્તુ લેવાની છે જોડે જોડે, એટલે જઈ તો હારે હારે એ કામ પતી જાય મારે એમ.
શું લેવાનું?
એવું કહીશ, પણ મારે બધું લેવાનું છે, તમારી હાટું લેવાનું છે.
તારે તો બધું લેવાનું જ હોય છે. એવું છે?
એ બધું મારા હાટું લઈને 2 રૂપિયાની વસ્તુ મારી હોય અને 500 રૂપિયાની.
ડી માર્ટમાં તમારી જાણ ખાતર 2 રૂપિયાનું કંઈ મળતું નથી. એ લોકો ટેક્સ જ 15 થી 20 રૂપિયા લગાવે.
આપા 10 રૂપિયા લે, 10 રૂપિયા મળે હે Dairy milk.
10 રૂપિયાનું કઈ નથી મળતું, નથી મળતું. ના, એ 10ની ડેરી મિલ્ક ના એ લોકો 12 કે 13 રૂપિયા લે. તમે ખાલી એક ડેરી મિલ્ક લીધો ને એટલે.
હા પણ તું વિચાર લે.
માં ના વિચારું. આપણે 4:30 5, 4:30 આપણે ઘરેથી નીકળી જવાનું. તમે 4 વાગે પૌવા ખવડાવી દઈશ, એટલે આપણે હમણાં જ વહેલા જ જમી લેશું. 4 વાગે પૌવાની ભૂખ લાગે.
અને ટિકિટનો શો કેટલા વાગ્યાનો છે?
6:45.
ઓહો, તું મને 2 કલાક પહેલા લઈ જઈશ?
તો અહીંયા મારે કામ છે, મેં કીધું તો ખરું.
અરે ભાઈ ગમે એ કામ હોય તો 2 કલાક નો થાય, કલાકનું કામ.
હાય,
હવે જા, હવે ના ધોઈ.
નહીં લીધું છે મેં, આ પરસેવો વળ્યો છે એટલે હમણાં કામ કરીને પછી ફરીથી એકવાર નહીં લઈશ, પછી આપણે જમશું.
એવું છે. જા બધું આપણે થઈ ગયું ને હરખું જાળવા.
એ હરખું જ હતું, પણ એ છે ને ઓલા કબૂતર એવા મતલબ આવે છે ને અંદર, એના લીધે બધું ખરાબ થઈ જાય. એટલે એ જે કબૂતર આવતું હતું ને એ કુંડી ગયું.
અહીંયા આપણે છે ને નેટ ચેન્જ કરવી છે. એક આ રૂમની અમે બાકી રાખી હતી જાડી, કેમ કે અહીંયાથી કંઈક સામાન બામાન ચડાવવો હોય તો.
એટલે એમાં એવું હતું કે બાકી તોય એટલે નહોતી રાખવાની, પણ એ જે આપણે બીજી રખાવી ને આખી લોખંડની, તો એમાં એ આખા નકુચાવાળી અને બાયણાવાળી છે. હવે એ નકુચાવાળી અહીં નખાવ ને એટલે આટલી આટલી સ્પેસ બે જગ્યાએથી ભરાઈ જાય. પછી આટલી જગ્યામાંથી કંઈક લાવું લઈ જવું હોય તો એ ન થાય, એટલા માટે આમ બાકી રાખી હતી, પણ પછી એવી કંઈ જરૂર પડી નહીં. અને હવે લોખંડની નખાવી નથી, આપણે ખાલી પ્લાસ્ટિકની નખાઈ દેશું, એકદમ પ્રોપર ફિટિંગ કરી દેશે ને તોય થઈ જશે.
બર્ડ નેટ નાખી દેશ.
આ છે ને એવી ને એવી જ તે, પણ નવી નખાવી અને એને વ્યક્તિ એ આવે ને જે એને જ કહેવાનું કે પ્રોપર ખીલી મારી દે ને તો
આમાં હું આ ગમે એમ ગમે એમ કરીને આ લોકો છે ને કબૂતરા બિચારા, એ આમ કરીને આમ અંદર આવી જાય. એમને તો શું હોય કે અંદર ગરવું એમ.
એટલે એ આપણે ઓલા પ્લાસ્ટિક વાળી જ નખાવી છે, પણ એ ફિટ એકદમ નખાઈ દેશું ને તો એ નહીં આવે અંદર.
પ્લાસ્ટિક વાળી હાર્ડ પ્લાસ્ટિક આવે ને એ લેવાય.
ગમે એ નખાવી, એ એકવાર એ દિશા ભૂલી જાય ને પછી ન આવે, પણ એમને ખબર પડે કે કાંઈ કાણામાંથી અંદર આવી શકાય, એટલે એ બખોલ ગોતી ગોતીને આવે.
હમ
આખો દી આપણું બાયણું બંધ હોય ને એટલે એ લોકો એમને ટ્રાય કરી લે આખો દિવસ. એમને શું હોય બીજો કઈ ટાઈમ પાસ હોય નહીં, એક જ વસ્તુનો ટાઈમ પાસ હોય એટલે આવું બધું કરતા રહે.
હમ હમ હાલો, મને ભૂખ લાગી.
જાવ લઈ લ્યો.
તો મિત્રો મેં બિકાનેરની ભેળ ખાઈ લીધી છે, ચંપકે ભેળવી દીધી હતી. હવે ચંપક તું અહીં રસોઈ બનાવી તો હું બહાર જઈને આવું આંટો મારી. હો, કઈ કામ નથી ને? પાકું ને? કેવું માથું ધોણાવે? કેવું જોવે કેમેરા? પછી પાછી અહીંયા રોટલી ઉપર ફોકસ કરે.
ફૂલે બળી જાય.
શું જોઈશ? તારક મહેતા? તારક મહેતા તો અખંડ આનંદ ચાલુ જ હોય. મિત્રો જમી લઈ, ખૂબ સરસ આનંદીએ જમવાનું બનાવ્યું હશે. ચલો જમી લઈ. કેબીસી જોતા જોતા, આ વખતે કેબીસી છે ને સુનિલ ગ્રોવર વાળું છે, બહુ જોરદાર છે. મિત્રો હું ક્યારનો તૈયાર થઈ ગયો છું, પણ હજી ચંપક છે ને એ તૈયાર થાય છે. હું ક્યારનો વેઇટ કરું છું. હું એમ વિચારું છું કે આપણે પહેલાં ક્યાંક બહાર જતા હોય તો અહીંયા જઈને ફોટા બોટા પાડી, વીડિયો ઉતારે, વ્લોગ ઉતરે, પણ હજી ઘરેથી જ આપણે એટલા લેટ પહોંચી કે અહીંયા જઈને કંઈ ટાઈમ જ ન રહે.
માણસ પેલા એક તો મોડું કરે, પછી મોડું કરે ને ઉપરથી ઈનથી મોડું કરે. મોડા ઉપર મોડું હોય એટલે પછી શું થયું, મોડું થયું. કાલે તે મૂવી ચાલુ થઈ ગયું ને પછી અમે પહોંચ્યા હતા. એટલે વિચાર કરો તમે કેટલા થાથાવેડા કર્યા હોય. તો પહેલાં મારે છે ને કપડાં ને બધું જોવું હતું, લેવું હતું. તો આજે અહીંયા પેલા ઝુડિયોમાં અહીંયા બધે ક્યાંક જોવી તો મજા આવે, ખબર પડે. તો એના માટે જવું હતું, આજ સન્ડે છે તો. પણ એનો પ્લાન ચોપટ કરી દીધો, ચોપટ કરી દીધો પ્લાન આખો. હજી ઘરે જ છીએ, હવે 15 મિનિટમાં મૂવી ચાલુ થઈ જશે અને હજી અમે ઘરેથી નીકળ્યા નથી. એટલે હવે કેટલી વાર યાર, હું કંટાળ્યો હવે તારાથી. હાલ 5 મિનિટ 5 મિનિટ કરીને 500 વારનું રોજનું છે તારું આ.
થઈ ગયું છે.
આ કેવું મસ્ત લાગે નહીં? આ જોવું ને ત્યારે મને હે ને મારી સમય સાયકલ લાગે આખી. આ જોઈનું હે ને રાજી એ થવું અને દુઃખી એ થવું, પણ હવે શું થાય, રાજી થઈ એમ કહી શકાય. જો આ તો હમણાં તમને ખબર જ છે, આપણું ડીપી જ છે ઇન્સ્ટાગ્રામ યુટ્યુબનું બધાનું. આ રહ્યો ને એ લગ્નનો પિક્ચર છે, લગ્નનો ફોટો છે. એ ગોલ્ડન ટાઈમ હતો કે ત્યારે મજા આવતી, પણ હવે છે ને સજા લાગે. આ બધી રમૂજની વાત છે, પર્સનલી ન લેતા. જો આ લગ્ન પછી આ લગ્નના હલ્દીનો ફોટો છે. પછી આ ક્યાંનો છે? આ મનાલી, એલા ના, આપણે આ ક્યાં ગયા હતા? મસૂરીનો છે. પછી આ પ્રી વેડિંગનો છે. પછી આ અમે મૂવી જોવા ગયા હતા એનો છે. ભાઈ આ લગ્નનો છે, આ લગ્નનો, આ લગ્નનો, આ લગ્ન, આમ પહેલી વાર મળ્યા ત્યારનો. આ લગ્નના દાંડિયા રાસનો, આ પ્રી વેડિંગનો, અને આ છે ને મારા ભાઈના લગ્ન હતા ત્યારનો. સ્પ્રે છાંટી દઈશ. હાલ હવે ફટાફટ ઉતાવળ રાખ. ઓ
હા, થઈ ગયું.
ઓય લે, હજી રમત રમે હે. લે મિત્રો, ફોટોગ્રાફી થઈ ગઈ છે, મૂવી જોવા જઈશું અમે. ચલો, બહુ ટાઈમ પાસ કરે છો તું. હવે 10 મિનિટની વાર નથી રહી હવે મૂવી ચાલુ થવા. અને થોડાક વહેલા જઈ ત્યાં વિડીયો ઉતરે.
એટલે જ નથી જતી.
આને હે ને અહીંયા બહાર રીલ ઉતારવાની શરમ આવે એટલે નથી અહીંયા.
શરમ નહીં, બધા સામે જોઈએ.
તો જોવે તો શું થઈ ગયું, આપણે શી ક્રિએટર તો એમાં શરમ છે નહીં રાખવાની. મને નથી શરમ આવતી, હું I am ready for everything. હું છે ને પહેલાંથી જ મારો વિડીયો હું બનાવતો ને તે અમે પ્રેન્કના ને એવા બધા મારા વિડીયોઝ હતા. મારી જૂની ચેનલ મિસ્ટર ધાકડ ને એ છે, એમાં અમે બનાવતા. કેવું થયું આમાં અહીંયા એમ લખ્યું હતું, એમ દબાઈ દીધો, લા ભાઈ કે એમ દબાવો તો દબાઈ દીધું, એ બિચારા બહાર ને બહાર રહી ગયા.
એમને આવું હતું.
કઈ નહીં, બાજુ લિફ્ટમાંથી આવી જશે. આવી ગયા છે, ચલો. આજે કયું? The Taj story. કાલે આપણે જોયું લાલો અને આજ જોયું તાજ સ્ટોરી.
અહીંયા જ, અહીંયા જ.
અહીંયા છે ચાર સ્ક્રીન.
डार्क स्पॉट डलनेस कम करने में मदद करे। सैंडलवुड ऑयल मॉइस्चराइज करे।
अच्छी लगती है, इसीलिए घर बनवाते वक्त लगवाएं अंबुजा कवच, मजबूती जो पानी को भी रोके।
મળી ગઈ? આ છે ને. બે જા, બે જા.
બંધ કરો, મૂકી દો, બંધ કરો, બધા જોવે.
જોઈ લીધું, કેવું લાગ્યું?
સરસ છે, બટ સેડ સ્ટોરી is કે અડધું થિયેટર ખાલી હતું. આ જ વસ્તુ બધાને જાણવાની જરૂર છે ને આજ જાણવા કોઈ નથી આવતા. મારફાડના પિક્ચર જોવા બધા જાય છે.
અને આપણા તમતમિયા તારા જોવે ચોખી કરી નાખી
આજ તો કરે જ ને, 2 દિવસથી નહોતું આવતું પાણી.
દેવ દિવાળી છે.
આજ નથી, હજી વાર.
તો મિત્રો, મૂવી જોઈને આવી ગયા છે the Taj story,
મસ્ત હતું.
અને તમે પણ જોવા જાજો, બહુ મજા આવી. ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
મને બાય.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.